વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લામાં ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી, જ્યાં ભાજપના પિસ્તાલીસમાં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં કરાઈ ઉજવણી, જ્યાં ઓટો રિક્ષા પર સ્ટીકર લગાવી ઉજવણી કરવામાં આવી. મોડાસાના ચાર રસ્તા સહિત વિવિધ વિસ્તારોમાં લગાવવામાં આવ્યા સ્ટીકર. ત્યારે આ રિક્ષામાં સવાર છે મોદીજીનો પરિવાર તેવું સ્ટીકર લગાવવામાં આવ્યું. ત્યારે અબ કી બાર મોદી સરકારના સૂત્રોચ્ચાર સાથે સ્ટીકર લગાવવામાં આવ્યા, જ્યાં આ કાર્યક્રમમાં જિલ્લા સંગઠનના વિવિધ હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
આજે છ એપ્રિલે સ્થાપના દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લા સંગઠન દ્વારા અમે મોડાસા શહેર સંગઠન તેમજ મારા યુવા મોરચાના કથનભાઈની આગેવાનીમાં મોડાસાની અંદર અંદાજે સાતસો થી આઠસો રિક્ષાઓ આવેલી છે. એમાં આજે ત્રણસો ચારસો રિક્ષાઓના પાછળ અમારો પરિવાર, મોદી પરિવાર, એના બેનરો આજે આ રિક્ષાઓમાં લગાવવાનો કાર્યક્રમ છે અને એક કલાક સુધી અમે ચલાવવાના. તમામ રિક્ષાઓનો આ બેનર અમે લગાવવાના છીએ આજે છઠ્ઠી એપ્રિલના સ્થાપના દિવસ.